રબારી સમાજ આગેવાન રાજુ રબારી અને નરેશ રબારીના સહયોગ વડોદરાના આઈશ્રી નાકાવાલી ખોડિયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે પ્રથમ સમલગ્ન અગિયાર નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા વડોદરાના આઈજ્રી શ્રી નાકાવાલી ખોડિયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે પ્રથમ સમલગ્નોત્સવમાં અગિયાર નવ યુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા વડોદરાના કાજરાવાડી પાણીની ટાંકી સામે આવેલ શ્રી ખોડિયાર માતાજી મંદિર ખાતે આવેલ મેદાનમાં પ્રથમ સમૂહલગ્નમાં અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા આઈ શ્રી નાકાવલી ખોડિયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે આ પ્રથમ સમૂહલગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું ખોડલ ગ્રુપ દ્વારા આ સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રથમ સમલગ્નો સૌમાં અગિયાર નવ દંપતિઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા આયોજક દ્વારા લગ્નમાં જે પ્રમાણેની વ્યવસ્થા હોવી જોઈએ તેથી પણ ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી જમવાનું લઈને બહેનોના કર્યાવર તથા સુંદર ડેકોરેટિવ લગ્નના મંડપોની વ્યવસ્થા કરવામાં આવી હતી આયોજક તરીકે રાજુભાઈ રબારી તથા ભુવાજી ખોડાભાઈ રાજપૂતે વિશેષ યોગદાન આ પ્રથમ સમુલગ્ન મહોત્સવમાં રહ્યું હતું દર વર્ષે સમુલગ્નોત્સવનું આયોજન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો ત્યારે આઈ શ્રી નાકાવાળી ખોડિયારમાં અસીમ શ્રદ્ધા ધરાવતા

તથા ભુવાજી અમારાભાઈ બુવાજી ખોલાભાઈ રાજપૂત તથા રાજુભાઈ રબારી અને ખોલાલ તમામ આગેમન દ્વારા આજ રોજ સમૂહ લગ્ન અમારું પ્રથમ વર્ષ છે પ્રથમ વર્ષ નિમિત્તે અગિયાર જોડાનું આયોજન રાખેલ છે જેમાં અંદાજે આશરે બે હજાર પચીસો માણસ જોડાયા છે આયોજન એ રીતનું છે કે બાજુ જોડાના જેટલા બી મહેમાન ગાયા છે એનો મહેમાનનો વિભાગ અલગ છે જમાનવાળા અલગ છે પાર્કિંગવાળું અલગ છે એટલે મતલબ ના નાકાવાડી ખોડિયાર માતાજી તેમના દ્વારા આયોજિત ખોડલ ગ્રુપ અને ખોડા ભુવાજીની અથાગ પ્રયત્ન અને તેમાં રાજુભાઈ રબારીનો સહયોગથી આજરોજ ગાજરાવાડીના આંગણે આ એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનમાં સૌ પ્રથમવાર આયોજન છે ને તેમાં અગિયાર જોડા લગ્ન માટે જોડાયેલા છે એની વ્યવસ્થાની વાત કરીએ તો પીવાના પાણીથી લઈ જમવાથી લઈ અને ચોરીઓ માટેનું પણ કન્યાના ચોરી માટેનું પણ એક સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવેલું છે પાછલા ઘણા વર્ષોથી અહીંયા માતાજીનો માંડવો થાય છે અને આ એક અનેરો પ્રયત્ન અમે ચાલુ કર્યો છે અને આ વર્ષો વર્ષ આ પ્રયત્ન ચાલુ રાખીશું